આ તરફ મહત્વના સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરાના ડભોઈમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી. ડભોઈના મુખ્ય બજારમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી. ટાવર બજાર, છીપવાડા બજાર વિસ્તારમાંથી ગેરકાયદેસર અને નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. મહુડી, ભાગોળ, કંસારા બજાર વિસ્તારમાંથી દબાણ હટાવવાની પ્રક્રિયા કરવામાં આવી. પોલીસ બંદોબસ્તની સાથે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. તો વડોદરાના ડભોઈમાંથી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપરના દબાણ હટાવવાની ઝુંબેશ રૂપે છીપવાડ બજારથી ટાવર ચોક તરફના દબાણ જે રોડની ટ્રાફિકની સમસ્યાઓ ઊભી કરે છે તે દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે. એ રસ્તામાં આવતા જે લોકો બહાર લટકણ કાઢે છે, બહાર કેબિનો મૂકે છે કે જેના કારણે થઈને છે ને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, એવા રસ્તામાં આવતા તમામ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.